રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલમાં વિવિધ મુદ્દે ચાલતી ગેરરીતિ અંગે આક્ષેપો કરી રાજકોટ કામદાર યુનિયન દ્વારા તબીબી અધિક્ષકને રજૂઆત કરવામાં આવી હતી. ઉપરાંત સફાઈ કામદારોના સીધી લીટીના વારસદારોને સ્વૈચ્છિક રાજીનામું મંજૂર કરવા આપવામાં આવતા મેડિકલ સર્ટિફિકેટ અંગે ડુપ્લિકેટ સહી સિક્કા થતા હોવાનો પણ આક્ષેપ કરાયો છે.
નથી કે મને વર્ષની ખબર હોવી જોઈએ.
ઉભા રહ્યો હવે.
એટલે ગઈકાલે મેડમ તમે
હવે કોઈ બોલતા નહીં. અરે અરે ગમે એટલે આમ જનતા આવે.
આવે તો કોના માટે છે એ પૂછો ના પડે. આમ જનતા આવે, પણ જો એઝ એ લેડીઝ મારે જાણવું પડે એટલા
એક
મેડમ, લેડીઝ તો લેડીઝ આવતા
માણસો ભેગા હોય તો.
લેડીઝ પોલીસ બેસાડી દો, આ બેસાડી દો તમારે.
લેડીઝ અહીંયા લેડીઝ બધા આવતા રહો તો તમે આજના દિવસમાં જો આની પહેલા મેં રજૂઆત કરેલ છે, આની પહેલા મેં રજૂઆત કરેલ છે, સમજી ગયા?
અહીં વાત તમારો દિવસ હતો. માણસ
રજૂઆત અમારી બહુ જૂની રજૂઆતો છે આમાં, બરાબર. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સાસવારે વારંવાર એમાં કૌભાંડો બહાર આવતા હોય છે. આ કૌભાંડોમાં ઘણા બધા એવા કૌભાંડો હોય છે જેમાં આપણા જે અધિકારીઓ છે એ બધા શું કરે છે કે ગોળ ગોળ જવાબીને પોતાની છે ને પોતાની જવાબદારીમાં છે ને છડાપવાના પ્રયાસો કરતા હોય છે. આજે અમે મુખ્ય 4-5 મુદ્દા લઈને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તેમાં આપણા તબીબ અધિક્ષક એના પુત્રી રાધાબેન ત્રિવેદીને જે રજા પર ગયા હતા, એક મુદ્દો એ છે, બરાબર. બીજો મુદ્દો, 2 દિવસ પહેલા જે હાડકાની જે પ્લેટ હતી, જે મશીન હતું જે હોલ પાડવાનું 22 લાખનું મશીન, એ ગુમ થઈ ગયો, એ બાબતે રજૂઆત હતી. પછી 2 દિવસ પહેલા જે આપણે અસામાજિક તત્વો જે દારૂનું વેચાણ કરવામાં આવતું હતું એ પણ એક મુદ્દો સાથે લીધો છે આપણે. અને સિવિલ હોસ્પિટલમાં જે બેડશીટના પ્રોબ્લેમો છે, જે બીજા પ્રોબ્લેમો છે જેમાં કૌભાંડો છે, એ બાબતે એક રજૂઆત હતી. અને કોરોના કાળમાં પ્રધાનમંત્રી સાહેબ દ્વારા જે વન ટાઈમ પ્રોત્સાહિત રકમ જે બહાર પડી સફાઈ કામદારોને 5,000 રૂપિયા, એ મોટાભાગના સફાઈ કામદારોની એ રકમ મળી નથી. અને બીજું, રાજકોટ મહાનગરપાલિકાના જે કાયમી સફાઈ કામદારો છે એ સફાઈ કામદારોના સીધી લીટીના વારસદારોને એક મેડિકલ સર્ટિફિકેટ આપવાનું હોય છે. એ મેડિકલ સર્ટિફિકેટમાં અનફિટ સર્ટિફિકેટ એક હોય, એ સર્ટિફિકેટ કાઢવા માટે આ લોકો શું છે કે અહીંથી સર્ટિફિકેટ કાઢતા હોય છે. એ સર્ટિફિકેટના માધ્યમથી સફાઈ કામદારને એના સીધી રીતના વારસદારને નોકરી મળતી હોય છે. પણ એમાં બોગસ મેડિકલના એક કૌભાંડો સામે આવ્યા છે, એમાં ન્યુરોસર્જનની અને ડૉક્ટરની સહી ખોટી કરેલ છે. તો અમારી રજૂઆત એ છે કે ભાઈ જેની સહી ખોટી થઈ છે, જે અધિકૃત વ્યક્તિ, જે અધિકારીઓ છે, બરાબર છે, જે હોદ્દેદારો છે, એની સહી ડુપ્લિકેટ થઈ છે, તો એ લોકો ફરિયાદી ફરી સામેવાળા જે અમારા સમાજના જે આગેવાનો છે, જે પૈસા ખાઈ ગયા છે, જે મેડિકલ સર્ટિફિકેટ ડુપ્લિકેટ કાઢે છે, એની પર કેમ આ લોકો પોલીસ કેસ નથી કરતા? પોતાને ફરિયાદી બનીને પોલીસ કેસ કરવાનો હોય છતાં લોકો કૌભાંડો છુપાવતા હોય છે. સફાઈ કામદારો રાજકોટમાં સિવિલ હોસ્પિટલના જે સફાઈ કામદારો છે એ લોકોના પીએફમાં ગોટાળા છે, લઘુત્તમ વેતનના ગોટાળા છે, પછી બોનસમાં ગોટાળાઓ છે, ઈએસઆઈમાં ગોટાળાઓ છે, બરાબર છે. 20-22 હજાર સમથિંગ પગાર છે, પગાર એ લોકોનો 10-11 હજાર રૂપિયા આપે છે, બરાબર. આ જે મુખ્ય મુખ્ય મુદ્દાઓ છે તેમાં મોટા ભાગના કૌભાંડો સામે આવ્યા છે. અમે 20 તારીખનો સમયગાળો આપ્યો, તારીખ 20/5 આ લોકો જો અમને જવાબ નહીં આપે તો 21 તારીખથી મંગળવારથી અમે લોકો છે ને આ જલદ આંદોલન શરૂઆત કરશું. એ બાબતની તંત્ર છે ને ખાસ નોંધ લે.